નમસ્કાર. તો મિત્રો, આગાહી પ્રમાણે રાજ્યના અનેક વિસ્તારોમાં મુસળધાર મેઘસવારી જોવા મળી રહી છે, જેમાં કચ્છ જિલ્લામાં આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી તે પ્રમાણે મુસળધાર બેટિંગ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. સુરતમાં છ ઇંચ જેટલો વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સારો એવો વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ત્યારે દ્વારકાથી અત્યારે દ્રશ્યો છે બારાડી પંથકના છે, જ્યાં પણ મેઘરાજાએ મુસળધાર બેટિંગ કરી રહ્યા છે. પોરબંદરના ભાગોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો દ્વારકાના બારાડીના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો. રીતસરની ધબધબાટી બોલાવી દીધી છે અને ખેતરોને જળબંબાકાર કરી દીધા છે, તે પ્રકારનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો દ્વારકાના જામખંભાળિયા પંથકના જે તાલુકા છે, જે જામખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો છે, તેમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં ખેતરો ભરી દીધા છે, તે પ્રકારનો ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો સુગનવંતી મેઘસવારી રાજ્યના અનેક વિસ્તારોમાં ધીમે ધીમે ફરી રહી છે. રાત્રિથી વરસાદનું જોર વધશે. અનેક વિસ્તારોમાં આપણે સવારે આગાહી આપી છે તે જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદના યોગ આવતી છત્રીસ કલાકની અંદર દેખાઈ રહ્યા છે.